પોલીસ અધિકારીઓની સૂચના અને સ્ટાફની બાતમી મુજબ આરોપીઓ ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર અલગ અલગ નામે આઈડી બનાવી ભારતીય ચલણી નોટો અને સોનાના બિસ્કીટોના વિડીયો વાયરલ કરતા હતા વિડીયોના બોક્સોમાં લાખો રૂપિયાના બંડલો બતાવીને એક લાખના બદલામાં પાંચ લાખનું લાલચ આપવામાં આવતું હતું રૂપિયાના બંડલોમાં ઉપરની નોટ સાચી અને બાકી ખાલી વ્હાઈટ કાગળો અથવા ચિલ્ડ્રન્સ નોટો હતી સોનાના બિસ્કીટો પણ બજાર ભાવ કરતાં સસ્તા બતાવી ઠગાઈ થતી હતી એલસીબી ટીમે સ્થળ પર રેડ કરી ભુજના શેખપળીયામાં રહેતા આરોપી છવ્વીસ વર્ષીય અજરૂદ્દીન કાસમ શાહ શેખને ઝડપી પાડ્યો હતો તેના કબજામાંથી કુલ રૂપિયા નવાણું લાખ ત્રીસ હજારની સાચી તથા ખોટી નોટો અગિયાર નકલી સોનાના બિસ્કીટ એક સાચો સોનાનો બિસ્કીટ બાર લાખ સિત્તેર હજાર રોકડા રૂપિયા બે લાખ તેર હજાર ચારસો મોબાઈલ ફોનનો સીમ કાર્ડ આઢાર તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા બોક્સ અને સામાનનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો ફરાર આરોપીઓમાં ભુજના રમજુશા કાસમશા શેખ અલીસા કાસમશા શેખ સુલતાન લંધા તેમજ અંજાર શેખડાડાનો એક આરોપીઓ શાહી તપાસમાં છે જેનીકળી તેઓની શોધખોળ માટે પોલીસે કામગીરી હાથ ધરી છે રમઝુ શાહ અને આલિશા બંને સામે અગાઉથી ગંભીર ગુનાઓ નોંધાયેલા છે જેમાં આઈપીસી તથા બીએનએસએસ હેઠળના નોટબંધી મારામારી અને છેતરપિંડીના દાખલ ગુનાઓ સામેલ છે આ મામલે ભુજ શહેર ડિવિઝન પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ એકસો બ્યાસી ત્રણસો અઢાર બે ત્રણસો અઢાર ચાર એકસઠ બાસઠ મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે સોશિયલ મીડિયા પર લોભામણા વિડીયો અથવા ઓફર્સ પરથી વિશ્વાસ ન કરવી અને કાયદેસર કાર્યવાહી માટે તાત્કાલિક માહિતી આપવી આ સફળ કામગીરી પોલીસ અધિકારીઓની સૂચના અને ડીવાયએસપી એમ જે ક્રિશ્ચનની મોનિટરિંગ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી સહિત સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી રિપોર્ટર ધર્મેશ જોગી ભુજ અત્રેના કચ્છ પશ્ચિમ જિલ્લામાં નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પાસ્ટમાં બનેલા છે જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડે સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલ હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ હિસ્સોમાં છે ત્રણ ભાઈઓ છે રમઝુ શાહ કાસમશાહ શેખ હજરુદ્દીન કાસમશાહ શેખ અને અલી શાહ કાસમશાહ શેખ આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે એમાં નોટોના બંડલો હોય એમાં ઉપર સાચી નોટ હોય બાકીની ખબર ના પડે પણ બંડલ દેખાય પછી સોનાનો બિસ્કિટ હોય એના વિડીયો એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કીટ છે એ માર્કેટ ભાવ કરતાં એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા આવ્યો વિડીયો એ લોકોએ અપલોડ કરેલા જે બાતમી આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે અઝરુદ્દીન શેખ એ ઈસમ મળી આવેલો એણે ભાગવાની કોશિશ કરી એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી જડતી કરી તો એમાં એમના ઘરની જે શૈતી છે પલંગ એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા એમાં પાંચસોની નોટોના બંડલ સોની નોટોના બંડલ બસોની નોટોના બંડલ એ બંડલો મળ્યા એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય ચિલ્ડ્રન્સ ને એવી બધી નોટો હોય એટલે આવા બંડલો મળ્યા ટોટલ બાર સોનાના બિસ્કીટ મળ્યા એમાંથી એક બિસ્કીટ અસલી છે બાકીના નકલી છે કુલ અઢાર સિમ કાર્ડ મળેલા છે એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી કુલ એક કરોડ નવ્વાણું લાખ ત્રણ નવ્વાણું લાખ ત્રણસો એટલે ત્રીસ હજાર એટલે એક કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અઝરુદ્દીન કાસમસાહ શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જે એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે દુધાઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી છે ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભય છે અને બીજા પણ બે આરોપી છે કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે